Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું કે જે વિવિધ પાકો હોય છે એની સાથે જોડાયેલા જે નામો કે જે પ્રખ્યાત હોય છે, તો આપણે એની આજે વાત કરીશું. ઓકે, આ છે આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ. આ ટોપિક એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આમાંથી એક તો ક્વેશ્ચન હંડ્રેડ પર્સન્ટ આપણી એક્ઝામમાં પૂછાશે જ. તો તમે આ થોડાક જ આપણા માટે નામ છે, પણ થોડાક જ નામ જે છે તે તમે વ્યવસ્થિત રીતે યાદ રાખી લેજો કે કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો આપણને એક્ઝામમાં ઇઝીલી આવડી જવું જોઈએ. ઓકે ફ્રેન્ડ્સ, તો સૌપ્રથમ તો આપણે આ લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો કે જેથી એ લોકોને પણ ઇઝીલી ઇન્ફોર્મેશન અવેલેબલ થઈ શકે. ખોટી ફીના ખર્ચા કરીને એને તૈયારી કરવા જવું એના કરતાં બેટર છે કે એને થોડી એ પ્રયત્ન કરે, થોડોક અમે પ્રયત્ન કરીએ અને એ લોકોનું સારું એવું હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળી શકે. ઓકે ફ્રેન્ડ્સ, તો સૌપ્રથમ શરૂઆત કરીએ આજના આપણે લેક્ચરમાં, તો કે વિવિધ પાકના જાણીતા નામો વિશેની. તો આપણને ખ્યાલ છે કે ઘઉંનો રાજા કે જે કોણ છે? તો કે ઘઉં, સોરી, અનાજનો રાજા કે જેને આપણે કોને તરે ઓળખીએ છીએ? તો કે ઘઉંને. ત્યારબાદ છે અનાજની રાણી, તો અનાજની રાણી કોણ છે? તો કે મકાઈ હોય છે, બરાબર છે. ત્યારબાદ છે બરછટ અનાજનો રાજા, તો બરછટ અનાજનો જે રાજા છે એ કોણ છે? તો કે જુવાર છે, બરાબર છે. ત્યારબાદ આપણે વાત કરીએ કઠોળનું. કઠોળ કે જેમાં હાઈ અમાઉન્ટ ઓફ પ્રોટીન આપણને જોવા મળતું હોય છે કઠોળ. અને જે કઠોળ હોય છે એના જે વૃક્ષ હોય છે અથવા તો એનો જે પ્લાન્ટ હોય છે એમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા હોય છે કે જે હવામાંના નાઇટ્રોજનનું તે જમીનમાં સ્થાપન કરતા હોય છે, બરાબર છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે કઠોળનો રાજા, તો કઠોળનો રાજા કોણ છે? તો કે ચણા છે. અને ભારતમાં સૌથી વધુ વાવેતર પણ ચણાનું થતું હોય છે, બરાબર છે. ત્યારબાદ છે કઠોળની રાણી, તો કઠોળની રાણી કોણ છે? તો કે વટાણા છે કે જેને આપણે પી તરીકે પણ ઓળખતા હોય છે. ઓકે, ત્યારબાદ હવે વાત કરીએ આપણે ઓઇલસીડ ક્રોપની. તો ઓઇલસીડમાં જો વાત કરીએ તો તેલીબિયાનો રાજા કે જે મગફળી આપણે તેલીબિયાના રાજા તરીકે ઓળખીએ છીએ, બરાબર છે. અને ત્યારબાદ છે તેલીબિયાની રાણી કે જેને તલ, સિસેમ, બરાબર. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ કે ફ્રૂટ્સ તરફ આવીએ તો ફ્રૂટ્સમાં જે ફળોનો રાજા છે એ કેરી છે, બરાબર છે. ત્યારબાદ છે ગરીબોનું માંસ કે જેને આપણે સોયાબીન તરીકે છે એ પણ છે. શા માટે? તો કે સોયાબીન છે ગરીબોના માંસમાં, તો કે સોયાબીનમાં હાઈએસ્ટ અમાઉન્ટ ઓફ પ્રોટીન આપણને જોવા મળે છે. આપણને ખ્યાલ છે near about forty two percent protein સોયાબીનમાં સમાવેશ થયેલો છે. માટે જો ગરીબ લોકો હોય છે તો એ સોયાબીનનો યુઝ કરે તો એના બોડીમાં જે પ્રોટીનની ડેફિશિયન્સી હોય છે એ જોવા મળતી નથી. ત્યારબાદ છે શાકભાજીની, તો શાકભાજીનો રાજા કોણ છે? તો કે બટાકા છે. અને ત્યારબાદ છે શાકભાજીની રાણી કે જેમાં ભીંડાનો સમાવેશ થતો હોય છે, બરાબર છે. ત્યારબાદ છે ગરીબોનો મિત્ર, તો કોણ છે? બટેટા. અને ત્યારબાદ છે એગ પ્લાન્ટ, તો એગ પ્લાન્ટ તરીકે કોણ ઓળખાય છે? તો કે એગ પ્લાન્ટ તરીકે રીંગણ ઓળખાય છે. અને ત્યારબાદ છે જો વાત કરીએ ફૂલોનો, તો ફૂલોનો રાજા છે ગુલાબ, બરાબર છે. અને આપણું રાષ્ટ્રીય જો ફૂલ હોય છે તો કોણ છે? તો કે કમળ છે. ઓકે, અને રાષ્ટ્રીય ફળ આપણું છે કેરી. અને ત્યારબાદ છે સ્વર્ગનું વૃક્ષ કે જેને આપણે કલ્પવૃક્ષ તરીકે પણ ઓળખતા હોય છે. તો કલ્પવૃક્ષ કે જે સ્વર્ગનું વૃક્ષ તરીકે પ્રખ્યાત છે એ છે નાળિયેલી. ઓકે ફ્રેન્ડ્સ, તો આજનો આપણો લેક્ચર છે શોર્ટ એન્ડ સ્વીટ હતો, પણ આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હતો કે આમાંથી એક તો ક્વેશ્ચન આરામથી આપણી એક્ઝામમાં પૂછાશે જ, તો તમે વ્યવસ્થિત રીતે આજનો આપણો જે ટોપિક છે એને કરી લેજો. ઓકે, કાલે ફરી મળશું આપણે નવા ટોપિક સાથે અને નવી ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે શું કરશું, પહેલાં એગ્રીને લગતા જે મેઇન મેઇન જે જનરલ એગ્રીકલ્ચરના જે પણ ટોપિક છે એને આપણે કવર અપ કરશું. ઓકે, ત્યારબાદ આપણું જે પાક સંરક્ષણનું હતું એ તો કન્ટિન્યુ કરશું જ, સાથે સાથે વચ્ચે વચ્ચે લેક્ચર લઈ લેશું. આમાં કેવું થાય છે કે જો હું તમારા માટે સ્પેશિયલ આપણે પાક સંરક્ષણનો જ પોર્શન લઉં છું તો ઘણા મિત્રો છે એનું એવી હોય છે ડિમાન્ડ કે મેડમ તમે આ પોર્શન કરાવો, આ પોર્શન કરાવો. એટલે હવે મેં વિચાર્યું છે કે આપણે બધા ટોપિકને સાથે લઈને ચાલશું, બરાબર છે? કે વીકમાં એક વખત પાક સંરક્ષણનું પણ કરશું, General Agriculture પણ કરશું અને બીજા પણ ટોપિક હશે કે જેનો આપણે સમાવેશ કરશું. આપણા પ્લે લિસ્ટમાં અલગ અલગ આપણે જે સબ્જેક્ટ વાઇઝ આપણા છે એ પ્રમાણે પ્લેલિસ્ટમાં અમે લેક્ચર મૂકતા જશું કે જેથી તમને પણ ઇઝી રહે જોવામાં અને તમારો સિલેબસ તમે ઇઝીલી કવર અપ પણ કરી શકો. ઓકે ફ્રેન્ડ્સ, તો thank you.